હાલ મિત્રો, નવો વિડીયોમાં સ્વાગત છે. હું Bharti update channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એક મિત્રો બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા, મોટા સમાચાર આવી ગયા મિત્રો. પીએસઆઈ અને એલઆરડી જે ભરતી છે પોલીસ કોન્સ્ટેબલ, એના માટેની જે સારા એવા સમાચાર આવી ગયા છે. ભરતી શારીરિક લેખિત પરીક્ષા ક્યારે આવશે અને ભરતી બોર્ડનું સંભવિત ટાઈમ ટેબલ શું છે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું. તો વિડીયો અંત સુધી નિહાળો અને વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો પોલીસની તૈયારી કરતા ઉમેદવારો માટે એક સારા સમાચાર આવ્યા છે મિત્રો. ભરતી પ્રક્રિયા દ્વારા આખરી પરિણામ જાહેર કરવામાં સુધીનું અંદાજિત સમયપત્રક જાહેરાત કર્યું છે. તો અહીંયા મહિના જે અલગ અલગ મહિના છે અહીંયા એનું ટાઈમ ટેબલ આપ્યું છે. આ મહિનામાં શારીરિક કસોટી, આ મહિનામાં છે લેખિત કસોટી, એ બધી આપણે વાત આ વિડીયોમાં કરવાના છે. તો ખાસ કરી વિડીયો અંત સુધી નિહાળો મિત્રો, તો તમને અધૂરી માહિતી ન મળે. તો ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા છે કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર કુલ મળી 12,472 જગ્યા પર ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે. આ ઘણી બધી બિગ ભરતી કહી શકાય મિત્રો, મોટી ભરતી કહી શકાય, કારણ કે અત્યાર સુધીની સૌથી મોટી ભરતી મિત્રો છે આ પોલીસ કોન્સ્ટેબલની આવેલી છે. તો એના વિશે આપણે ટાઈમ ટેબલ પણ જોવાના છે. તો આપણે જો વાત કરીએ તો પોલીસ ભરતી તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર, એ પણ આગળ વાત કરી. અંદાજે તારીખ પણ મિત્રો છે એ આગળ વાત કરીશું આપણે કે કયા મહિનામાં છે એ અંદાજે જે શારીરિક કસોટી છે કયા મહિનામાં લઈ શકાય અને લેખિત પરીક્ષા છે એ કયા મહિનામાં આવી શકે છે, એ બધી વાત છે આપણે વિડીયોના એન્ડિંગમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરી અને વિડીયો મિત્રો શેર કરો એટલે બીજા પણ મિત્રોને માહિતી મળતી રહે. અને એક નવી અપડેટ છે મિત્રો, આ માટે જો ફોર્મ ભરવાની મુદતમાં મિત્રો 30 એપ્રિલ સુધીનો સમયગાળો હતો. ધોરણ 12 અને ગ્રેજ્યુએટ બાકી રહેલા ઉમેદવારો માટે પણ એક સાંજ મિત્રો મળે છે. યાદ રાખજો તારીખ મિત્રો, ખાસ કરી 26 ઓગસ્ટથી લઈને 9 સપ્ટેમ્બર સુધી તમે પાછા ફોર્મ ભરી શકશો. તો ખાસ કરીને આ વિડીયોમાં છે આપણે એ જ વાત કરી છે. સબ ઇન્સ્પેક્ટર કયા મહિનામાં જે ભરતી બોર્ડ દ્વારા અંદાજે સમયપત્રકની વાત કરીએ તો શારીરિક કસોટી મિત્રો છે સબ ઇન્સ્પેક્ટર માટે નવેમ્બર ડિસેમ્બરમાં છે મિત્રો શારીરિક કસોટીની તારીખ છે મિત્રો આવી શકે છે. અને જાન્યુઆરીમાં મિત્રો છે 2025માં લેખિત પરીક્ષા આવવાની સંભાવના છે. આગળની વાત કરીએ હથિયાર અને બિન હથિયાર સબ ઇન્સ્પેક્ટર લેખિત પરીક્ષા છે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં મિત્રો આ પરીક્ષા લઈ શકે છે. તો સમગ્ર ભરતીનું જે આખરી પરિણામ છે સપ્ટેમ્બર 2025માં જાહેર થઈ જશે, એટલે 2025માં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય, સિલેક્શન બધું કમ્પ્લીટ થઈ જશે. અને લોકરક્ષક ભરતી પ્રક્રિયા માટે છે મિત્રો 2025માં આખરે તમારું સિલેક્શન પણ થઈ જશે અને તમે જોબ પર ઉપર લાગી જશો, એટલે આખા વર્ષની મતલબ કમ્પ્લીટ છે આ લોકરક્ષક ભરતી છે એનું જે ટાઈમ ટેબલ છે એની જાહેરાત કરી છે. તો આપણે વાત કરીએ તો આપણે 25 એપ્રિલ એટલે સોરી 2025 એપ્રિલ સુધીમાં છે મિત્રો તમારું પોસ્ટિંગ પણ થઈ જશે તમારું. તો આપણે જે આગળ પછી થોડીક વાત બાકી છે એ આગળ ડિસ્કસ કરી નાખીએ.
તાજેતરમાં છે આપણા જે અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા છે પોલીસ ભરતીના શારીરિક કસોટીનું આયોજન છે મિત્રો નવેમ્બર ડિસેમ્બરમાં થઈ શકે છે એવું ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું છે. અને ટાઈમ ટેબલ ફરી સામે આવી રહ્યું છે અને જેમ કે શારીરિક સંભવિત નવેમ્બર ડિસેમ્બર. તો ઘણા બધા મિત્રોના ડાઉટ હતો કે પહેલાં લેખિત પરીક્ષા લેવાશે. નહીં મિત્રો, પહેલાં શારીરિક કસોટી લેવાશે, ત્યારબાદ લેખિત કસોટી લેવાશે. એટલે ખાસ કરી ગ્રાઉન્ડ અથવા હાઇટ અને વજનની બધાની તૈયારી શરૂ મિત્રો રાખી દેવાની રહેશે. મિત્રો, આ રીતના વિડીયો તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. કોઈ પણ કોમેન્ટ હોય, પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો અને ખરાબ કોમેન્ટ કોઈ કરતા નહીં મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ.